નાનું અમથું ફળ શિયાળાનું છે સુપરફૂડ, સ્વાદમાં અદ્ભુત અને ફાયદા પણ અઢળક છે. શિયાળાની સિઝનમાં અનેક ફળ આવે છે, ખાસ કરીને બોર બજારમાં આવે છે, પરંતુ કુદરતી રીતે ઉગતા ચણિયા કે ચણી બોર સ્વાદિષ્ટ હોય છે તેમજ અનેક રોગમાં રાહત પણ આપે છે. આ બોર ફક્ત શિયાળાની સિઝનમાં જ જોવા મળે છે. શિયાળાની શરૂઆતમાં સાથે જ આદિવાસી વિસ્તારોમાં બોરની સિઝન ચાલુ થઈ જતી હોય છે. તેની ઝાડીઓ માઉન્ટ આબુ અને આબુ રોડ જેવા પહાડી વિસ્તારોમાં પણ કુદરતી રીતે ઉગે છે. પાકેલા ચણિયા અથવા ચણી બોર ખાટા અને લીલા હોય છે, જ્યારે પાકેલા બોર ભૂરા અને મીઠા હોય છે. આ ફળ બજારમાં સો રૂપિયા પ્રતિ કિલો સુધી વેચાય છે. ચણિયા બોરનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આયુર્વેદ અનુસાર તે ઉધરસ, તાવ, મલેરિયા અને પ્લેટ જે પ્લેટલેટ્સની ઉણપ હોય છે જેવી સમસ્યાઓમાં પણ અસરકારક છે. આ ફળ vitamin C, calcium, iron, phosphorus, potassium અને ઝીંકથી ભરપૂર હોય છે. તે ઘાને ઝડપથી મટાડવામાં મદદ કરે છે. શરીરની રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. વરિષ્ઠ આયુર્વેદ ચિકિત્સક ડૉક્ટર દામોદર પ્રસાદ ચતુર્વેદીને જણાવ્યું હતું કે બોરના બીજ અને પાંદડા પાચનતંત્રને મજબૂત બનાવે છે. તેના પાન અને મૂળનો ઉકાળો પેટ સંબંધિત સમસ્યાઓમાં રાહત આપે છે. સગર્ભા સ્ત્રીઓમાં ઉબકા અને ઉલટી રોકવા માટે તેના બીજનો ઉપયોગ ફાયદાકારક માનવામાં આવે છે. ચણિયા બોરનું સેવન પશુઓમાં દૂધ ઉત્પાદન વધારવા માટે પણ ઉપયોગી માનવામાં આવે છે. આ ઉપરાંત તે ડિલિવરી પછી સ્તનપાન કરાવતી સ્ત્રીઓમાં જો દૂધની ઉણપ હોય તો તે સમસ્યાને પણ દૂર કરે છે. આદિવાસી મહિલાઓ ચણિયા બોર તોડીને સ્થાનિક બજારોમાં વેચે છે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ મજબૂત બને છે. આ ફળ માત્ર સ્વાસ્થ્ય માટે જ નહીં પરંતુ ગ્રામીણ સમુદાયો માટે પણ ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે તે તેમના માટે આવકનો ટકાઉ સ્ત્રોત પૂરો પાડે છે. મિત્રો, તમને પણ ચણીબોર ભાવે છે? કેટલા બધા ફાયદા એના હોય છે. તમે પણ જ્યારે શિયાળો આવે ને, અત્યારે શિયાળો ચાલી જ રહ્યો છે, તમે આ બોર એકવાર ચોક્કસ લઈને ખાજો. હેલ્થ માટે ખૂબ જ સારા છે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રાખશે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.